સ્કૂલ જતો રહેજો, કોઈને વાદે ના સડતો.
હો. હો.
અને શું બનવાનું છે?
પોલીસ.
હા, રડો જાય. હા હા, કડવાજી, કડવાજી, શું કરો છો?
હા, ગોમમાં જતો થોડો પગ છૂટો કરવા.
પગ છૂટો કરે છે તો આમ શાંતિ હે ને?
હા હા, ના રેડી હાલ તો સારું સારું હે.
તબિયત પાણી? હા, હડો ચા પાણી કરો, ઘરે જાવ.
ના હવે જવું ઘેર. હા, ઘેર જાવ.
હા, રડો.
હા,
સ્કૂલ જતો રહેજો, કોઈને વાદે ના સડતો.
હો. હો.
અને શું બનવાનું છે?
પોલીસ.
હા, રડો જાય.
એટલે આ એક તો હારા ચમ લોહીના તરસ્યા થયા છે. તમને ખબર નહીં પડતી કે પાવડીઓ દેખાતી નહીં?
પણ આપણે ઘર પર હું કીધું તર કે એ પગથિયે વધારે મેલ તું મેલ ના મેલ.
અરે પણ આટલું જ દેખાવું જોઈએ તમારે.
શું દેખાય હવે?
ઉભા થો હવે. હવે તો મને સાવો સાવો કરી નાખે છે.
બૂટ તો ગાઈડ બૂટ.
હવે કાઢો. એ ચમ લોહીના તરસ્યા થયા છે આવા?
લાલ, ઓ લાલ,
હવે શું થયું?
પેલા ચીટું લેતા ને હાલ છે.
એ તો હું લેતા આવ્યો, તમારે કોઈ પંચાયત કરવા નહીં આવતી.
ના લે હવે ટાઈમ શો.
એ તો હું મારી રીતે લેતા આવ્યો, તમારે કોઈ ચિંતા કરવા નહીં આવતી.
હા લે.
દાદા, દાદા, હું આવી ગયો.
હા, પૂરો ભણી આવ્યો, ભણી આવ્યો, ભણી આવ્યો.
હા.
હા, શું ભણ્યા મને કહો.
ABCD.
આમ સાહેબ બેન ભણાવી ને આપણે.
હા.
હમ, ભણવા જતું રહેવાનું, રવડવાનું લેવા.
હા.
બીજું?
દવા લીધી તમે?
હો, દવા ગળી હો, મેં ગળી.
ખાવા?
ખાવાનું ખાધું. એટલે હું મેલો કરીને હવે લેસન આવ્યું, ફિનિશિંગ કરી લેવાનું. આપણે ભણી ગણી મોટા અધિકારી બનવાનું છે.
હા.
રવડવાનું ઓછું હો, અને જેટલું ભણે ભણવાનું તે મજા આવે.
હા. હા.
એ મેં તને ના નહીં પાડ્યું તો તારા દાદા પાસે નહીં બેહવાનો.
તારે હવે અહીંયા પણ નહીં જવાનું. શું કીધું તને?
પણ દાદા.
નહીં જવાનું ના પાડ્યું ને, એ રોગ વળગાડશે તને, મોદો કરશે. આજ પછી શું કીધું? અને તમે એ હોભળી લો, મેં કેટલી વખત કીધું કે ચેતનને તમારે બહાર નહીં બેહાડવાનો, તમને ખબર નહીં પડતી?
કાકા, કાકા, દાદા છે હેરાન કરો.
એ તારે કોઈ પંચાયત નહીં, તું જા લેસન કર. નકર તમે મેં કેટલી વખત કીધું કે તમે રોગ વળગાડશો ચેતનને, મોદો કરશે નહીં, ખબર કેમ પડતી નહીં તમારે? હવે તો મરી જો મરી, તમારી તો હું કંટાળી ગયો છું હવે તો. જે મેલો એક લમણો અમને તો તમે કરી રહ્યા છે બા. હવે તો મારો મરો કે મરો તો નહીં, અમારે તો હવે કંટાળો હું તો વગે.
એ મૂર્ખા, શું કરે તું આ?
હવે તમારે શું છે?
એટલે પણ જેટલી કસ્ટડી તમે મોટા કરીને આ દાડા જોઈને મોટા કરે તમે,
મારો બા છે, હું ગમે તે કરું, તમારે જોવાનું નહીં કોઈ.
પણ અહીંયા ઉંમર તો છે, એને હાથ સરી જવા અહીંયા કાબુ નહીં, તું આ ધક્કા મારે શું કરે?
એ મારે જોવાનું, તમારે કોઈ નહીં. પડો તા તમે.
એ એ ઓમ ના હોય તમે ગયડા થા
હા, હું શું થાતો એ બધું મારે જોવાનું, હું આશ્રમમાં મેલતા મારે જોવાનું એ બધું.
તો છોકરા આવા વ્યવહાર કરે પણ નહીં ખમી ગયો તમે પાછા. કળિયુગ છે ના, આ તમારે ભોગવવું પડશે,
એ મારે જોવાનું છે, તમારે નહીં જોવાનું કોઈ.
કાઢવું પડશે દાબીને.
મને કોઈ કાઢવું નહીં પડે. તમે જો તમારું કામ કરજો જાજુ, નીકળવા દે.
આ ખબર નહીં કે કળિયુગ છે ને, આ કળિયુગમાં આને ભોગવવું પડશે. કરમ કોઈને છોડતું નહીં. ગળાની છોકરાની રીસો એવી ચડી હતી ને, એક થાપાની બધા બધા દોત પડતા કરો. હવે કેવું શું મારે ને, હવ પેલો કડવાજીને લાલ જેટલો અત્યાચાર કરે છે ને, મારે છે પેલા કડવાજીને તો હવે તો.
બમરાજી, શું એકલા એકલા બકતા બકતા હેડે જવારા? અહીંયા તમે એનું મોઢું શું બોલાવા ગયા હતા? એ તો જેવો છોકરો હોય તમને ખબર નહીં, દાડે મને મારું મારું કરતો હતો એવો હમો થઈ ગયો મને.
પણ અહીંયા નીકળે ને જોઈને તો થોડી હેડે જવું હું ડાયરેક્ટ તો હવે.
હવે ભાઈ એનું મોઢું ના બોલાવરાવાય, એ તો શીખર છોકરો હે કે દુશ્મન હે શીખર ચિયા ભાવનો આ કળિયુગના જમાનામાં.
તો શું કરશે ને બોલજો હવે તમે.
એને શું કરે હવે? એના બાને હીરો કે મારી નાખે, ગમે એ કરે, આપણે શું કરો કહો?
એમ નહીં, પણ આ તો પછી આપણા છોકરા પાસે તો આપણા ઉપર આવા અત્યાચાર કરશે, પછી શું કરશો આપણે?
એ વાત તમારી હાસી છે, પણ છોકરો છે કોઈનું મોને છે હીરો કે એને છોકરાને ભણાઈ ગણાઈને આટલો હોશિયાર કર્યો અને હવે એના બાપની કોઈ કદર નથી એમ તો.
અહીંયા સમય જેવો હતો પેલા પારકા મજૂરી કરીને પારકે ભાગ રાખીને ભણાયા છે, તો હવે એક નોકરો કરે છે, એમ જ બાપને કેટલો હેરાન કરે છે.
હા, પણ એ આપણે ભાળ્યું છે કે પણ હવે હીરે 50,000 લાવતા, હવે 60,000 લાવતા, જેટલો કહેવા મતલબ ભણાઈ ગણાઈ એને બાપે હોશિયાર કર્યો તારા આટલો પગાર લાવે છે, તો હવે એના બાપની એને કદર ના કરવી પડે?
આપણે હવે આનું કોઈક કરે કદર તો કરશે ચો જાહે તો
આપણે એવું કરો, આપણે જો આપણે એકલા એકલા જાહો તો આપણા કીધે હીરે મનવાન નહીં, કારણ કે તમારે હાલ તમારે મન નહીં રાખ્યું હોય એને.
ચો મને મારે એમ હતો ને, એને બાપની તો વાત અલગ રહી.
હા, તો એના બાપને તો હીરે મારું મારું કરતો હોય, મેં ઘણી વખત ભાળ્યો છે એને, અને મેં વિચાર્યું કે કીધું આવા છોકરાનું કોઈક આપણે કરવું પડે. આપણે હોજે ભાઈઓને ભેળા કરો અને આ વસ્તુનો આપણે નિર્ણય લો, બરાબર?
બરોબર
અને ભાઈઓ ભેળા છે થાહો તો જ થાય હારી, આપણે બેથી થાય એમ નહીં.
વાત સાચી છે. અને તારે જો આવું થવા મળે તો પાછળની ભીડી શું કરશે હવે?
હા હા, કરવાની જ છે ને. હવે આપણા છોકરા હવે કહેવા મતલબ આવું આવું શીખશે એના છોકરાને ભાળીને. હવે એના બાપને કહેવા મતલબ કે જો આટલી ઉંમર હે એને થોડા કદર કરવી પડે. અને મને તો પાછો એમ કહેતા હતા કે હું મારા બાપને કે બુદ્ધાશ્રમમાં મેલી આવું, ગમે એ કરું, એ કે મારે જોવાનું તમારે કોઈ જોવાનું નહીં. મને આવું કીધેલું એને.
મને ટડકાય
કારણ કે તમારું મન નહીં રાખ્યું, એને મારું મારું કર્યું છે પાછું.
ગતું નહીં રાખે.
હવે એ છોકરો ગતું કોઈનું મન નહીં રાખતો પાછો. હા, તમે બોલાવો તારા ભાઈને, હું મારા ભાઈને બોલાવો અને આપણે હોજે મળીએ કડવાજીને ઘરે.
હારે એનો કોક કર હવે. લાવજો તાર.
હા, સારું, આવજો.
હમ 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 શું બટી?
લડો, ઉભા તો હવે. તમને મેળવા આવો આશ્રમમાં, હેડો આશ્રમમાં.
શું મારે લઈ જાવ આશરો.
ના ના, હવે મારે તમને નહીં રાખવા.
હું પડ્યો રહ્યો, મારા ભાઈ થોડા પડ્યો રહ્યો હું
દાદા ક્યાં હેરાન કરો છો?
ના ના, દાદાને હવે આશ્રમમાં મેળ દેવા, નહીં રાખવા હોય.
પડ્યો. મને ના ફાવે, મને ના ફાવે, ના ના ફાવે મને.
ના, તમે ઉભા તો હેડો.
મને રહેવા દે, હું પડ્યો રહ્યો થોડા પડ્યો.
હું હવે કંટાળી ગયો છું તમારથી. હવે મારો ભાઈ તમને નહીં રાખવા.
હું કશું નહીં માંગુ, મારે પાણી નહીં, ખાવાની કોઈ નહીં માંગુ.
ના ના, પણ મારે હવે તમને રાખવા જ નહીં. તમે હેડો, ઉભા તો હેડો,
મને રહેવા દો હવે,
ઉભા તો હેડો. હવે તો હું કંટાળી ગયો તમારથી તો.
રહેવા દો મને હવે, રહેવા દો.
ઉભા તો હેડો.
હું તમારે કોઈ નહીં લડું, કોઈ કોઈ નહીં લડું, નહીં લડું,
ના ના, મારે હવે તમને રાખવા જ નહીં. મારે હવે તમને આશ્રમમાં મેળ લેવા. હેડો, ઉભા તો હેડો.
નહીં લડું.
જીવણજી શું કરી? મગફળી બીજી લઈ રહ્યા કે નહીં લઈ રહ્યા?
હા, બસ કઢાઈ નાખી મગફળી તો હવે.
હા, ચઈ મગફળી હતી?
મગફળી તો સારી છે.
ઓવે, આ ડોમરાજી ની મગફળી તો જબર હતી.
હા,
મગફળી હવે બટાકા લાવો.
દાદા બા, બાબા.
હા બોલ બોલ બોલ.
હા.
લ્યા લ્યા, આ કપાતા દીકરા કર્યો ને એના વાળો, એના બાપને વૃદ્ધાશ્રમમાં મેળવા હેડે છે. હવે આપણે પેલા વહેલા વાત કરી હતી ને, લાલ વૃદ્ધાશ્રમમાં મેળવા જાય બાપાને.
હા, તેની ના હોય.
હા તો ઈરો હાલ થાય છે, હેડ ગાય ગામ.
કોણે કીધું તમને?
કોને કીધું તમને?
હા છોકરો ઈરો કેવા આવ્યો હાલ નહીં, ઈરો કઈ છે, હેડે જલ્દી ઉતાવળ કરો.
હીરું કઈ છે? હેડો હેડો, ઉતાવળ કરો ને કે આ તો ગજબ કરો બેઠો છે છોકરો. એ, આ શું કરે તું છોકરા? હે,
ઉભા થાજો તમે.
શું કરે છે તું? અરે
આશ્રમમાં મેળવા જવા છે. નહીં રાખવા મારે હવે.
ચમ હે, ચમ
હું હવે કંટાળી ગયો છું એને.
તને કોઈ બંધ થાય છે કે નહીં થતી કોઈ?
ખબર પડે
ચાર હોય ત્યારે પેલે પડ્યા હોય, કાં તો હોય પડ્યા હોય, આખો દાડી પડી પડી કરે છે. મારે શું કરવાનું હોય? એને હું કેટલી વાર રાખું?
ચેદાડે પડ્યા કોઈ દાડે અમે તો ભાડા નહીં પડતા.
તમે જ નહીં પડ્યા હોય, પણ હમણાં જ હોય પડ્યા તો હાલે હોય પડ્યા.
ના પડે, તમે ધક્કો મેલીને પાડ્યા હશે.
અરે યાર, એમથી તો હું કંટાળી ગયો છું. હવે તો એનું શું કરું એ ખબર નહીં પડતી મારે.
હું આવ્યો તો કાલે કેટલો ધમકાવતો હતો ને.
મારે નહીં જાવું, મારે નહીં જાવું,
એટલે પેલે પડ્યા હતા ને પછી હું ઉપાડી વાર લાવ્યો. અને હવે ઘરમાં હવે કોઈ હમું રાખે એમ નહીં હરાતો.
આ મૂર્ખા, થોડું સમજ સમજ, તો ખબર નહીં પડતી.
નહીં જાવું.
થોડું સમજ સમજ.
હવે મારા મેં રાખવા જ નહીં, મિલ દેવા છે.
ના મેલાય ના, કોક દાડો તમારી ઉંમર થાય તો ભાઈ તમે જાઓ આશ્રમમાં.
હા,
મારે કોઈની વાત હોભળવી જ નહીં.
ના હોભળવી પડે
ચમ નહીં ઓપડી ઓપડી પડે?
શું હોભળવી મારે?
કે આ બધા અમે ભેળા થઈને એમને એમ નથી આવ્યા હોય કણ કઈ.
હા,
મારે કોઈની વાત નહીં હોભળવી. મારો બાળ મેલ દેવા છે આશ્રમમાં નહીં રાખવા.
ના તેમ હોભળો.
નથી મેળો છે, આશ્રમ મેળો છે.
એ કામ કરો ભાઈ, આપણે જ આપણે હાંસી લો આને.
હા,
ના
આપણે જ હાંસી લો હવે.
એમ કરો, એમ કરો ડોમરાજી,
તારથી નહીં થતું ને?
મારે કોઈને ઘરે નહીં મેલવા. હું મારા ઉપકાર નહીં કરવો.
ડોમરાજી તમારા ઘરે લઈ જાઓ. ત્યાંથી ના થતું હોય તો ડોમરાજી ઘરે આપણે મેલો બરા. 5 દાડા એ રહે, 5 દાડા મારા ઘરે રહે, 5 દાડા જીવનજી તો રહે.
પોતળા મારા
મારે કોઈના ઘરનો ઉપકાર નહીં થતો.
ઉપકાર નહીં જોતો એટલે કોઈ આવી મેલ દેવાના બધા આશ્રમમાં ના મેલાય.
મારે મેલ દેવા છે આશ્રમમાં.
તમારા દાડા આવા આવશે, પાછા નહીં આવે નહીં, તમારે આવશે આવા.
ના,
મારા સુખ આવતા કોઈ વાંધો નહીં.
તમે તમારા રૂપિયાના અને તમે તમારા જવાનીના જોશમાં ઉડી રહ્યા હો, કારણ કે કાલ તમારે દાડા આવા આવશે.
એ મારે કોઈ જોવું નહીં, મારે કોઈનું અભળવું નહીં. મારા આશ્રમમાં જ મેલ દેવા નહીં રાખવા હોય.
નથી અભળવું એટલે ચમ નથી અભળવું?
હું હવે કંટાળી ગયો છું, એનું શું કરું મને એ જ ખબર નહીં પડતી હવે.
બેહવા દે, કઈ આવું નહીં.
આ ભાડે લઈને બિહાર પેલા કોઈ.
બેહા ફાડે
યાર.
હે હેડ તો અંદર.
મેલવા હેડે છે લો આશ્રમમાં. ચો તાવ આયેલો છે ભાઈ?
હા તો જગન જીવ ગરમ શરીર થઈ ગયું આખું એમ.
બેહો તમે કડવાજી, તમારા છોકરાની આંખો ઉઘાડી નાખો જો. હવે જુઓ તમે છોકરો સુધરી જાય કે નહીં? જાય.
કાકા, તમે ક્યારે કાલ ઉંમર લાયક થશો ત્યારે હું વૃદ્ધાશ્રમમાં મૂકવા આવીશ.